મિલોમાં કામ કરતા શ્રમજીવીઓને ટ્રાફિક નિયમન માટે એક સેમિનાર ટ્રાફિક પોલીસ દ્વારા પલસાણા ખાતે યોજાયો, જેમાં સરકાર દ્વારા અકસ્માત દરમિયાન મળતી સહાયોની પૂરતી સમજ આપવામાં આવી. હાલમાં ચાલી રહેલા ટ્રાફિક મંથ 2025 અન્વયે સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સાથે સાથે રાહદારીઓ ટ્રાફિક નિયમન સમજ કેળવાય અને સરકાર તરફથી અકસ્માત દરમિયાન મળતી સહાય મળે છે તેની સમજ મિલોમાં કામ કરતા પરપ્રાંતીય શ્રમજીવી સુધી પહોંચાડવાના પ્રયાસના ભાગરૂપે સુરત જિલ્લા ટ્રાફિકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઈશ્વરસિંહ સિસોદિયાની આગેવાનીમાં તેમની ટીમ દ્વારા પલસાણાની એક મિલમાં સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં રસ્તો ક્યાં અને કઈ રીતે ઓળંગવાથી લઈ ટ્રાફિકના નિયમોને સમજાવવામાં આપી હતી. ઉપરાંત સરકાર દ્વારા તારીખ 7 જાન્યુઆરી 2025ના રોજ જાહેરાત અનુસાર ગંભીર અકસ્માતો થાય અને તેને ગોલ્ડન પીરિયડ એટલે કે 1 કલાકમાં હોસ્પિટલ પહોંચાડો અને તેનો જીવ બચી જાય તો હોસ્પિટલ પહોંચાડનારને સરકાર તરફથી 10,000નું પુરસ્કાર સહાય આપવામાં આવશે. તેમજ અજાણ્યા વાહન ચાલક અકસ્માતમાં મૃત્યુ પામતા લોકોને સરકાર તરફથી 2 લાખની સહાય અપાશે. ઉપરાંત ગંભીર ઈજા પામનાર સરકારના નિયત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો તે 1.5થી 2 લાખની સહાય અને 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. તમારા નામ સાથે.
નમસ્કાર મિત્રો, મારું નામ બલબીરસિંહ નથુરામ પિલાણીયા. હું સ્પેક્ટ્રમ ડાઇઝ એન્ડ કેમિકલ પલસાણા ખાતે ડીજીએમ EHS તરીકે નોકરી કરું છું છેલ્લા 34 વર્ષથી. આજે ટ્રાફિક નિયમ પાલન કરવા માટે ટ્રાફિક ઉજવણીનો એક મહિનાનો, દોઢ મહિનાનો સબ ચાલતો છે. એમાં આપણા સુરત જિલ્લાના ટ્રાફિકના અધિકારી, પોલીસ અધિકારી શ્રી આવેલા હતા. એને મારે કંપનીના વર્કરના સ્ટાફના સમજણ આપવા માટે એક સેમિનાર રાખેલો હતો. તેમાં ટ્રાફિક આપણે એક્સિડન્ટ ઓછામાં ઓછા કઈ રીતે થાય એને માટે સમજણ આપી કે તમે ટ્રાફિકનો નિયમનું પાલન કરો, એને કઈ રીતે રોડ ક્રોસ કરવાનું, જ્યાં રસ્તો ક્રોસ કરવાનું, રોંગ સાઈડ નહીં ચાલવાનું, હેલ્મેટનો યુઝ કરવાનું, ફોર વ્હીલર હોય તો સીટ બેલ્ટનો યુઝ કરવાનું, એ બધી સમજણ આપી. કદાચ તમે હાઈવે પર ચાલતા છો, રોડ ક્રોસ કરતા છો, તમે બીજાને કોઈને એક્સિડન્ટ જુઓ તો ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી ત્રણ સ્કીમ છે સારી સારી, એ ભલામણ માટે કે કોઈ અજાણ્યા વાહનથી એક્સિડન્ટ થઈ ગયો અને માણસ મૃત્યુ પામેલો હોય તો તમે એ પરિવારને જાણ કરો, એ પોલીસ સ્ટેશનમાં FIR કરાવશે તો તમને સરકારશ્રી 2 લાખનું સહાય આપશે.
ઇન કેસ કોઈ એક્સિડન્ટ થયો હોય તમારા સામે યા તમે જોયો હશે, તો તમે તાત્કાલિક એ માણસને ગવર્મેન્ટ દ્વારા જે હોસ્પિટલ ચોઇસ કરેલા છે, નક્કી થયેલા હોસ્પિટલમાં 1 કલાકની અંદર અંદર તમે એને પહોંચતો કરો, એની જાન એને બચી જાય, તો તમને બી 10,000 રૂપિયાનો ગવર્મેન્ટ એક ઇનામ રાશિ આપશે. એને પેલા ભાઈ જે એક્સિડન્ટ થયેલો એને જે છે 7 દિવસ સુધીનો ટ્રીટમેન્ટ ફ્રી ઓફ કોસ્ટ આપશે. એને પછી તમારે જે વધારે ટાઈમ લાગતો, વધારે ખર્ચો થતો હોય તો એમાં બી 1.5-2 લાખ રૂપિયાની સહાય આપતા છે. ધન્યવાદ.